નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati, Aapnu Gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરી શરૂઆત. કચ્છમાં ફરી મેઘાએ કરી જમાવટ, નદીમાં ફસાઈ ગઈ ગાડી.
કચ્છ પંથક પર આ વખતે મેઘરાજા બરાબરના મહેરબાન છે. થોડા વિરામ બાદ મંગળવારે ફરી મેઘરાજાએ કચ્છમાં જમાવટ કરી. માંડવીમાં સવારથી કાળા વાદળો ઘેરાયા હતા, જે 10 વાગતા વાગતા તો એવી રીતે વરસી પડ્યા કે માંડવી બેટમાં ફેરવાઈ ગયું. માંડવીના બજારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. માંડવીના નીચાણવાળા વિસ્તારમાં તો જાણે કોઈ નદી વહેતી હોય એવા દ્રશ્યો સામે આવ્યા. સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી માંડવી આખું પાણી પાણી થઈ ગયું. સવારથી જોરદાર વરસાદ ચાલુ રહેતા ખેડૂતો, વેપારીઓ અને માલધારીઓ ખુશ થયા. આ બાજુ અબડાસામાં પણ આબ વરસી પડતા નદીઓ ગાંડીતુર બની, ત્યારે નદીના ધસમસતા પ્રવાહમાં એક વાહન ફસાયું હતું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વિંઝાણ ગામની નદીમાં પ્રચંડ પૂર આવ્યું છે. પુલ પરથી પાણી વહી રહ્યું છે, જેમાંથી એક વાહન પસાર થઈ રહ્યું છે, પણ પાણીનો વેગ એટલો તેજ હતો કે ગાડી પાણીમાં જ ફસાઈ ગઈ. કલાકો સુધી આ જ રીતે પાણીની વચ્ચે ટેમ્પો રહ્યો. પાણી પણ એટલું કે ટેમ્પાના ટાયર ડૂબી ગયા, બોનેટ પણ ડૂબું ડૂબું થઈ રહ્યું છે.
બનાસકાંઠાના લાખણીમાં મેઘો લાલ ઘૂમ, આભ ફાટ્યા જેવી સ્થિતિ. બનાસકાંઠા પંથકમાં મેઘરાજા ઓળઘોળ થયા છે. બનાસકાંઠાના લાખણીમાં તો જાણે આભ ફાટ્યું હોય તેમ બજારોમાં નદીઓ વહી છે. જાણે કોઈ ઉત્તરાખંડના દ્રશ્યો હોય તે રીતે લાખણીની બજારોમાં નદી તોફાની બની હોય તેવી રીતે પાણી વહેતા થયા છે. બનાસકાંઠાના લાખણીમાં 2 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા બજારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. લાખણીમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ હતી. બજારોમાં જુઓ, પ્રચંડ વેગથી પાણી વહી રહ્યું છે. પાણીનો પ્રવાહ એટલો તેજ છે કે રોડ પર જતા વાહનોની સ્પીડ થંભી ગઈ છે. લાખણીથી ગેલા જસરા માર્ગ પર ફરી વળ્યા છે પાણી. રોડ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. રોડ પર જતી રિક્ષા પણ પાણીમાં ફસાઈ ગઈ છે. રિક્ષાને ધક્કા મારવા પડ્યા. નીચાણવાળી દુકાનોમાં પણ ઘૂસ્યા પાણી. પાણીથી સામાનને બચાવવા માટે વેપારીઓએ પોતાની દુકાનનો સામાન ઉપરની દુકાનમાં તાબડતોબ ખસેડી દીધો. કેટલીક દુકાનો તો 6-6 ફૂટ સુધી પાણીમાં ડૂબેલી જોવા મળી હતી. વેપારીઓ પાણીથી બચવા દુકાનો ખુલ્લી રાખી ભાગી ગયા. બનાસકાંઠા અને ભાભરમાં વરસાદે ભૂક્કા બોલાવ્યા. રોડ પર ગળાડૂબ પાણી ભરાયા. ઉત્તર ગુજરાતમાં 2 દિવસથી મેઘરાજાએ મંડાણ કર્યું છે. બનાસકાંઠામાં સતત બીજા દિવસે પણ બધાને ટક્કર મારે એવો વરસાદ ખાબક્યો. બનાસકાંઠાના ભાભરમાં તો જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. 2 કલાકમાં સાંબેલાધાર 2 ઇંચ વરસાદે ખાબકી જતા ભાભર આખું ડૂબી ગયું. ભાભરની બજારોમાં દરિયાના મોજા ઉછળતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. બજારોમાં આખે આખો માણસ ડૂબી જાય એટલા પાણી ભરાતા લોકો જીવ બચાવવા ઊંચાણવાળા વિસ્તારમાં દોડી ગયા. બજારોમાં પાણીએ એવી મનમાની કરી કે બધું જ ડૂબી ગયું. પાણીની તેજ પ્રવાહની આડે જે આવ્યું તે બધું તણાઈ ગયું. દુકાનોમાં પણ પાણીએ રાજ જમાવ્યું. વેપારીઓને નુકસાન થયું. શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય છવાયું. ધોધમાર વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું. તો બનાસકાંઠાના કાંકરેજના શિયોરી, ખીમાણા, કંબોઈ, આંગણવાડા, અરણીવાડા સહિત અનેક ગ્રામીણ પંથકમાં વહેલી સવારથી જ વરસાદે બગડાટી બોલાવી. palanpur, દાંતીવાડા, વડગામ, ડીસા, અમીરગઢ સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદથી રોડ પર પાણી વહેતા થયા. સતત 2 દિવસથી વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ખુશી છવાઈ. તો ધાનેરામાં પણ દે ધનાધન વરસાદ પડતા ખેતરો પાણીથી તરબતર થઈ ગયા. ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. પાટણના સાતલપુરમાં મેઘાનો સપાટો, બજારોમાં પાણીની મનમાની.
પાટણના સતલપુરમાં સતત બીજા દિવસે મેઘરાજાએ સપાટો બોલાવ્યો. સવારથી જ ભારે વરસાદે રમઝટ બોલાવતા સતલપુરમાં ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. બજારોમાં પાણી એવી મનમાની કરી કે બધું જ ડૂબી ગયું. સાતલપુરમાં વહેલી સવારથી અત્યાર સુધીમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. અવિરત વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. સાતલપુરના હાઈવે વિસ્તારમાં મુખ્ય માર્ગ બેટમાં ફેરવાયા. મુખ્ય માર્ગ પર વાહનોના ટાયર ડૂબી ગયા હોય એટલા પાણી ભરાતા મુશ્કેલી વધી. વાહનો બંધ થઈ ગયા, ધક્કા મારવા પડ્યા. હાઈવે પર રહેલી લારી ગલ્લાઓમાં પણ પાણીએ કબજો જમાવ્યો. સાતલપુર, વારાહી, ઉંડડી, મઢુતરા, વવા, જેકડા સહિતના ગામોમાં સાર્વત્રિક વરસાદથી ખેતરો પાણી પાણી થયા. વરસાદને લઈ ખેડૂતોમાં હરખની હિલી જોવા મળી. પાટણમાં કપિલા નદીનું રૌદ્ર સ્વરૂપ જુઓ, અદ્ભુત દ્રશ્યો. ઉત્તર ગુજરાતમાં સતત બીજા દિવસે મેઘરાજાએ ધામા નાખ્યા છે. પાટણ પંથકમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. અનરાધાર વરસાદને કારણે નદીઓ ગાંડીતુર બની છે. અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. સાર્વત્રિક જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાટણની કપિલા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ડુંગરાળ વિસ્તારમાં નદીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. આલુવાસમાં અનેક વર્ષો બાદ કપિલા નદીના આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ વર્ષોથી લુપ્ત થયેલી નદી ફરીથી જીવંત બની છે. ભારે વરસાદ બાદ કપિલા નદીના ડરામણા દ્રશ્યો સામે આવ્યા છે. પાણીનો પ્રવાહ એવો હતો કે ભલભલા લોકો ડરી જાય. વર્ષો બાદ આ રીતે નદીએ ખૂંખાર રૂપ ધારણ કરતા અહીં લોકો ખુશખુશ થયા. પાણી મહાદેવ મંદિર નીચે બનાવેલા તળાવમાં સંગ્રહ થશે, જેથી ગામ લોકોની સિંચાઈની સમસ્યા દૂર થશે. પાટણમાં સતત બીજા દિવસે તોફાની વરસાદ, રોડ પર વાહનો ડૂબી ગયા.
પાટણમાં સતત બીજા દિવસે મેઘરાજાની સવારી આવી પહોંચી હતી. વહેલી સવારથી જ મેઘરાજા લડી લેવાના મૂડમાં હોય તે રીતે ધબધબાટી બોલાવતા પાટણ શહેર પાણી પાણી થઈ ગયું હતું. શહેરના રેલવે ગરનાળા, BM high school road, Pareva circle, Padmanabh road સહિતના વિસ્તારના માર્ગો પર પાણી ભરાઈ ગયા. મેઘરાજાનું ધમધુકાર આગમન થતાં રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. રેલવે ગરનાળામાં તો 5થી 6 ફૂટ પાણી ભરાતા આખે આખા વાહનો ડૂબી ગયા, જેથી સવાર સવારમાં અનેક વાહન ચાલકો ફસાયા. નોકરી ધંધાર્થે સ્કૂલે જતા વિદ્યાર્થીઓ અટવાયા. વરસાદી પાણી ભરાતા રિક્ષા બંધ પડી ગઈ હતી. રિક્ષા ચાલકે ધક્કા મારીને બહાર કાઢી હતી. તો પાટણના વિવિધ વિસ્તારોના રોડ પણ બેટમાં ફેરવાયા. 4 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા રોડ પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. રોડ જાણે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. મેઘમહેરથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા. પાટણના આનંદ સરોવર, મન્નત સોસાયટી, પદ્મનાભ વિસ્તાર, ગુલશનનગર સહિતના વિસ્તારો જળમગ્ન થયા. રાધનપુરમાં પણ વરસાદે ભૂક્કા બોલાવ્યા. રાધનપુરમાં થોડો વરસાદ પડતા જ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. રેફરલ હોસ્પિટલના મુખ્ય માર્ગ પર પાણી ભરાતા દર્દીઓને ભારે હાલાકી પડી, તો લોકોને અસહ્ય બફારા અને ગરમીથી છુટકારો મળ્યો. ખેડૂતો ખુશ થયા.
ઈડરમાં આખી કાર ડૂબી જાય એટલા પાણી ભરાઈ ગયા હતા. સાબરકાંઠા પંથકમાં વરસાદે સટાસટી બોલાવી છે. વહેલી સવારથી મેઘરાજાએ જાણે કે T20 રમી હોય તેમ ધમાકેદાર બેટિંગ કરતા આખો વિસ્તાર બેટમાં ફેરવી દીધો. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય છવાયું. પાણી એવી તારાજી સર્જી કે સાબરકાંઠાના ગામડાઓના રોડ તો પાણીમાં જ ડૂબી ગયા. આ વિસ્તારને પાણીએ બાનમાં લઈ લીધો. જળ પ્રહારથી હાહાકાર મચી ગયો. ઈડરના જાદર ગામનું જવાનો રોડ પર તો આખી આખી કાર અને ટુ વ્હીલર ડૂબી જાય એટલા પાણી ભરાઈ ગયા. ડાયવર્ઝનનો રસ્તો પાણીમાં ગરકાવ થયો. કમરસમાં પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આખી બાઇક ડૂબી ગઈ છે. માત્ર બાઇક ચાલક દેખાય છે, છતાં પણ પાણીના પ્રચંડ વેગમાંથી બહાર નીકળી રહ્યો છે, તો કાર પણ ડૂબતી ડૂબતી આગળ વધી રહી છે. અંતે પાણી ભરાવાને લઈને જાદર ગામમાં અવરજવર બંધ કરવી પડી.
palanpurમાં એસટી બસના ટાયર જમીનમાં ખૂંચી ગયા. ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. આ દ્રશ્યો palanpurના છે, જ્યાં ગઢ નજીક એસટી બસ રોડ પર પડેલા ખાડામાં ફસાઈ ગઈ. આગળના ટાયર આખે આખા જમીનમાં ખૂંચી ગયા. ન તો બસ આગળ ચાલી શકે એમ હતી, ન પાછળ, કારણ કે રોડ પર પડેલું ગાબડું. માત્ર એસટી બસ જ નહીં, આ ઇકો કારને પણ જુઓ, કાદવમાં ફસાઈ જતા ચાલી શકે એવી સ્થિતિમાં નથી. આ ઘટનાઓને કારણે અનેક વાહન ચાલકોને મુસાફરોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો. મળતી માહિતી પ્રમાણે ગઢખાસા માર્ગ નજીક કસરા તળાવ આવેલું છે. આ તળાવ ભરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ખોદીને પાઇપલાઇન નાખેલી છે, પરંતુ પાઇપલાઇન નાખ્યા બાદ યોગ્ય રીતે પુરાણ ન કરાયું એટલે વાહન ફસાઈ ગયા. palanpurથી પાટણ જતી બસ પણ આ રીતે ફસાઈ જતા મુસાફરો રચડી પડ્યા. આ તરફ મહેસાણાનો રાધનપુર રોડ પણ બેટમાં ફેરવાઈ ગયો. ભારે વરસાદના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું.
મહેસાણામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. મહેસાણામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો, જેથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. મહેસાણામાં 1997 બાદ પ્રથમવાર એક જ દિવસમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો હતો. મહેસાણાના નીચાણવાળા વિસ્તારો તો પાણીમાં ડૂબી ગયા હતા, પણ મહેસાણા palanpur highway પણ પાણીમાં ડૂબ્યો હતો. હાઈવે પર બનાવેલો અંડરપાસ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તો રાધનપુર રોડ પરનો સીલિંક રોડ પાણીમાં ગરકાવ થયો. ગઈકાલે પડેલા ભારે વરસાદ બાદ પણ હજુ ઘણા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. સી લિંક રોડ પાણીમાં હોવાથી પાસેની તિરુપતિ શાહીબાગ ટાઉનશીપ સોસાયટીના રહીશોને ભારે હાલાકી. આ રોડ પર 25થી 30 સોસાયટીઓ આવેલી છે. આ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી રહીશો પરેશાન છે. સાથે કાશી વિશ્વનાથ મંદિર પાસે પણ વરસાદી પાણી ભરાયા છે.
પ્રાંતિજની અનેક સોસાયટીઓ હજુ પણ પાણીથી લથબથ છે.
પ્રાંતિજમાં સોમવારે મેઘરાજાએ તોફાની બેટિંગ કર્યા બાદ ચારે બાજુ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક સોસાયટીઓ બેટમાં ફેરવાઈ ગઈ છે, ત્યારે હજુ પ્રાંતિજની અનેક સોસાયટીઓમાંથી પાણી ઓસર્યા નથી. વરસાદ થંભી ગયાના 12થી 15 કલાક થવા છતાં અહીંના લોકોની સમસ્યા પર બ્રેક લાગી નથી. સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા હોવાથી લોકો ઘરમાં કેદ થયા છે. ત્યારે ધારાસભ્ય અને અધિકારીઓએ સોસાયટીની મુલાકાત લીધી. શાંતિનાથ અને વૃંદાવન સોસાયટીમાં કેડસમા પાણી ભરાઈ ગયા, જે બાદ પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, મામલતદાર, ચીફ ઓફિસરે સ્થળ મુલાકાત કરી હતી. અહીંના લોકો સાથે વાતચીત કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો. ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે પાણીનો નિકાલ તાત્કાલિક કરવા પાલિકા તથા અધિકારીઓને આદેશ આપ્યો.
જામખંભાળિયામાં ફરી મેઘો મંડાયો, રોડ પર પાણીનું સામ્રાજ્ય.
મેઘરાજાએ ઉત્તર ગુજરાતનો વારો કાઢ્યા બાદ ફરી સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કર્યું છે. દ્વારકા પંથકમાં ફરી મેઘાની પધરામણી થઈ છે. દ્વારકા, જામખંભાળિયા સહિતના વિસ્તારમાં સવારથી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. જામખંભાળિયામાં સવાર સવારમાં જ 2 ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા રોડ પર નદીઓ વહી હતી. વહેલી સવારથી મેઘરાજાની તોફાની ચાલથી રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા. ખંભાળિયામાં ખાબકેલા ધોધમાર વરસાદથી શહેરના રસ્તાઓ પરથી વહેતા થયા હતા પાણી. સોની બજાર, લુહારચાળ, મોચીશાળ, નગર ગેટ, જોધપુર ગેટ સહિતના વિસ્તારોમાં પાણી વહેતા થયા. ખંભાળિયામાં 4 દિવસના વિરામ બાદ મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ.
આ તરફ દ્વારકાથી વરસાદ બાદ ધસમસતા પાણીના દ્રશ્યો આવ્યા સામે. જામરાવલ ગામને જોડતો મુખ્ય માર્ગ પર ફરી વળ્યા છે પાણી. કલ્યાણપુર તાલુકામાં વરસાદને કારણે સાની ડેમમાં પાણીની આવક સતત ચાલુ રહી, જેના કારણે રાવલ કલ્યાણપુર માર્ગ પર પાણી ફરી વળ્યા. પાનેલી, કલ્યાણપુર, સૂર્યાવદર ઉપરવાસના ગામોમાં વરસાદ થતા આવક સાની ડેમમાં પાણીની આવક સતત ચાલુ થઈ. સાની ડેમના પાણીનો પ્રવાહ સતત વધતા સૂર્યાવદર પાસેના પુલ પરથી પાણી વહેતા હોય અવરજવર માટે માર્ગ પર પાણી વહેતા થયા હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તરફ કપરાડામાં કોલક નદીમાં યુવાન તણાયો.
valsad જિલ્લાના કપરાડામાં ભારે વરસાદને કારણે નદી નાળાઓ તોફાની સ્વરૂપે વહી રહ્યા છે, ત્યારે કપરાડામાંથી પસાર થતી કોલક નદીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. બાલચોંડી ગામ નજીક કોલક નદીના ધસમસતા પ્રવાહ વચ્ચે એક યુવક ફસાઈ ગયો હતો. નદીના પાણીથી ઘેરાઈ ગયેલા યુવકને જોઈ આસપાસના લોકો એકત્ર થયા અને કેટલાક યુવકોએ પોતાના જીવને જોખમમાં મૂકી કોલકના ધસમસતા પ્રવાહમાં ઉતર્યા. ત્યારબાદ દોરડાના સહારે આ યુવકને હેમખેમ બચાવીને બહાર કાઢ્યો. બાલચોંડી ગામનો યુવાન નદીની વચ્ચે ફસાઈ જતા મોત દેખાયું હતું, પણ નદીમાં ફસાયેલા યુવાનને બચાવવા કેટલા યુવાનોએ જીવની પરવા કર્યા વગર દિલધડક રેસ્ક્યુ કર્યું હતું.
દાહોદમાં વરસાદે ખોલી ભ્રષ્ટાચારની પોલ. થોડા સમય પહેલા લોકાર્પણ થયેલો કોઝવે ધોવાઈ ગયો. દાહોદમાં વરસાદના દંગલ બાદ ચારે બાજુ અફરાતફરી મચી ગઈ છે. મેઘા એવી બેટિંગ કરી કે ભાંગફોડ શરૂ થઈ ગઈ છે. દાહોદમાં ભારે વરસાદથી અનેક રસ્તા કોઝવેનું ધોવાણ થયું છે. મુનખોસલાથી હોળી પીપળાને જોડતો રસ્તો અને કોઝવે તૂટી ગયો છે. કોઝવે તૂટતા આસપાસના 4થી 5 ગામ સંપર્ક વિહોણા બન્યા છે. લાખોના ખર્ચે બનેલા કોઝવેનું થોડા સમય પહેલા જ લોકાર્પણ થયું હતું. પહેલા વરસાદે જ કોઝવે તૂટતા તંત્રની ભ્રષ્ટ નીતિનો પોલ ખુલ્લી પડતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. હલકી ગુણવત્તાનું કામ થયાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. કોઝવે તૂટતા સ્થાનિકો, વિદ્યાર્થીઓની મુશ્કેલી વધી. કોઝવે તૂટતા 4થી 5 ફળિયા અને ગામના સંપર્ક વિહોણા થઈ ગયા છે. નવસારીના ડેમ ઓવરફ્લો તો કરજણ ડેમમાં નવા નીરની આવક. ભારે વરસાદના પગલે નવસારીનો કેલિયા ડેમ થયો ઓવરફ્લો. વાંસદા, ચીખલી, ગણદેવીના 23થી વધુ ગામડાઓને કરાયા એલર્ટ. 113.45 મીટરની સપાટી ધરાવતો ડેમ ઓવરફ્લો થતા ખેડૂતો ખુશ થયા. સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા દૂર થઈ. આ તરફ કરજણ ડેમમાં નવા નીરની આવક થઈ. ઉપરવાસમાંથી 3487 ક્યુસેક પાણીની આવક. કરજણ ડેમના બે દરવાજા 0.40 મીટર સુધી ખોલાયા. ડેમની જળ સપાટી 107.37 મીટર નોંધાઈ. કરજણ ડેમ 62% હાલ ભરાયેલો છે. નદી કાંઠાના ગામોને સાવચેત રહેવા સૂચના. બનાસકાંઠાના ધાનેરા નજીક રજોડા ગામે સ્થાનિક નદીમાં ઘોડાપુર આવ્યો. સુખીભટ્ટ રેલ નદીમાં એકાએક વરસાદી નવા નીર આવતા લોકોમાં ખુશીનો કોઈ પાર ન રહ્યો. ગ્રામ્ય વિસ્તારના ખેતરોમાં ભરાયેલા પાણી નદીમાં આવ્યા છે. તો કચ્છ અબડાસાના ખીરસરા વિંજણામાં સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી ગામના વોકળામાં ભારે પાણી વહી રહ્યા છે. સ્થાનિકોને ગામ અંદર બહાર જવામાં તકલીફ થઈ રહી છે, જેના હાલાકીનો સામનો કરતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. એક ટેમ્પો પાણીમાં ફસાઈ ગયો હતો. ઓજતના પાણીએ ઘેડ પંથકના ખેડૂતોને 20 વર્ષ પાછળ ધકેલી દીધા. તબાહીના દ્રશ્યો તમને રડાવી દેશે.
ઘેડમાં ઓઝતના પાણીએ ખેડૂતોની ભાંગી કેડ. ખેતરોમાં ખાના ખરાબી, ચારે તરફ બરબાદી. પાણી લઈ ગયું તાણી, હવે ખેડૂતોની ઘાણી. ઓઝતની ઘાત, 20 વર્ષ પાછળ ધકેલાયો તાત. વિનાશ, વિનાશ અને વિનાશના આ દ્રશ્યો છે જૂનાગઢના ઘેડ પંથકના. ઓઝત નદીના ધસમસતા પાણીએ ઘેડના ખેતરોની એવી હાલત કરી, એવી હાલત કરી કે ખેડૂતો પોતાના ખેતરોના દ્રશ્યો જોઈ રડી રહ્યા છે. ખેડૂતોના આંખમાંથી આંસુ સુકાઈ નથી રહ્યા. ઘેડ પંથકમાં એવી તારાજી સર્જાઈ કે ખેતરોના ખેતરો સાફ થઈ ગયા. પાણીનો પ્રચંડ પ્રવાહ એવો આવ્યો કે આંબા તો જડમૂળમાંથી ઉખડી ગયા. અહીંના ખેડૂતો પર જાણે કુદરત ક્રોધમાં હોય તે રીતે કહેર મચાવ્યો. ખેતરોમાં ખાના ખરાબીના જે દ્રશ્યો સામે આવ્યા છે તે નિહાળી તમારી આંખમાંથી આંસુ આવી જશે. બામણાસા ગામના ખેતરોમાં મસમોટા ખાડા પડી ગયા છે. આ વિસ્તારમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી છે અને જ્યાં થોડું ઘણું પાણી સુકાયું છે ત્યાંના ખેતરોમાં તારાજી અને નુકસાની સિવાય કંઈ બચ્યું નથી. થોડા દિવસ પહેલા ઓઝત નદીનો પાળો તૂટ્યો હતો અને ત્યારબાદના જે દ્રશ્યો સામે આવ્યા તે ખરેખર ભયંકર છે. અહીં ખેડૂતોના ખેતરોમાં મોટા પાયે તબાહી મચી છે. આંબા પણ ધરાશાયી થઈ ગયા. ખેતરમાં 20 ફૂટ ઊંડો ખાડો થઈ ગયો. એવી તબાહી મચી છે કે આ ખેડૂતોને પોતાના મહામૂલા ખેતરોને ફરી સમથળ કરતા વર્ષો નીકળી જશે. ખેડૂતો 20 વર્ષ પાછળ ધકેલાઈ ગયા છે. હવે તો આ ખેડૂતોને વહારે સરકાર આવે તે જરૂરી છે. ખેડૂતોની માંગણી છે કે જો ઘેડને ફરી બેઠું, ઊભું અને દોડતું કરવું હોય તો સરકારને ઘેડ માટે ખાસ પેકેજ જાહેર કરવું જ પડશે. જો આવું નહીં થાય તો ખેડૂત વધુ દેવાદાર બનતો જશે.
સતત વરસાદથી જૂનાગઢના ખેડૂતો પરેશાન, ખેતરોમાં પાક નિષ્ફળ જવાની ભીતિ. સમગ્ર સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ વરસ્યો છે અને જે ખેડૂતોએ વાવેતર કરી નાખ્યું હતું તેને આ વરસાદ કાચા સોના જેવો સાબિત થઈ રહ્યો છે. junagad જિલ્લામાં મગફળી અને સોયાબીનનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયેલું છે. હાલ પાક સારો છે છતાં ખેડૂતો પરેશાન છે, કેમ કે પાકની વચ્ચે ખડ અને બિનઉપયોગી ઘાસ ઉગી ગયું છે, જેનું નિંદામણ કરવું પડે તેવું છે. પરંતુ સતત વરસાદ ચાલુ છે એટલે જમીન પોચી થઈ ગઈ છે. બીજું, હવે બળદનો ઉપયોગ ઓછા ખેડૂતો કરે છે અને આધુનિક ટેકનોલોજી પ્રમાણે ટ્રેક્ટરથી નિંદામણ કરતા હોય છે, પણ પોચી પડી ગયેલી જમીન પર ટ્રેક્ટર ચાલી શકતું નથી અને 500 રૂપિયા આપતા પણ મજૂરો મળતા નથી. ખેડૂતો પોતાના ખેતરમાં જઈ શકતા નથી, એટલે જો આ નિંદામણ ન થયું તો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાય છે. લાખણીમાં પાણી ખેડૂતોની મહેનત લઈ ગયું તાણી, ખેતરો જળથી તરબોળ. બનાસકાંઠાના લાખણી તાલુકામાં મેઘમહેર કહેર બનીને વરસી રહી છે. બનાસકાંઠાના લાખણી તાલુકામાં મુશળધાર વરસાદ ખાબક્યો. લાખણીના ગેળા, જસરા, ગણાતા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને કારણે રસ્તામાં પાણી ભરાયા છે. લાખણીથી ગેળા ગામ જવાના માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને મોટું નુકસાન થયું. લાખણીમાં 2 કલાકમાં જ 2 ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા. લાખણીના જસરાથી લાખણી જવાનો માર્ગ બંધ અને લાખણીથી ગેળા જવાના માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વાહન ચાલકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા આ માર્ગને ઊંચો લઈ રિપેર કરવામાં આવે. લાખણીના ગ્રામ્ય વિસ્તાર ગેળા ગણાતા ધુણસોલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ખેતરો બેટમાં ફેરવાયા. ઘૂંટણસમા ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને પણ મસમોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. માત્ર સામાન્ય વરસાદમાં જ ખેતરોમાં પાણી ભરાતા ખેતરો હાલ જળમગ્ન જોવા મળી રહ્યા છે. સાબરકાંઠાના ખેતરો જળમગ્ન, પાક તબાહ.
જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારના આ દ્રશ્યો કોઈ નદી કે ચેકડેમના નથી, આ તો છે સાબરકાંઠા પંથકના ખેતરો. આ તો છે ખેડૂતોનો વહાલ સોયો પાક. હિંમતનગર, પ્રાંતિજ, સાબરકાંઠા, નિકોડિયા, છાદરડા સહિતના ગામડાઓમાં મેઘતાંડવ બાદ ખેતરો જળમગ્ન થઈ ગયા. અહીં એવો વરસાદ પડ્યો કે ખેતરોના ખેતરો આ રીતે જળથી તરબોળ થઈ ગયા. ખેતરો જાણે જળાશયમાં ફેરવાયા, જેના લીધે ખેતરોનો પાક તમામ નષ્ટ થઈ ગયો. ખેડૂતોને બેવડો માર પડ્યો. વાવેતરનો ખર્ચ માથે પડતા ખેડૂતોની હાલત કફોડી બની, ત્યારે તંત્ર સર્વે કરી સહાય આપે તેવી ખેડૂતોને આશા છે.
મહેસાણામાં ખેતરો પર વરસ્યું કાચું સોનું, ખેડૂતો ખુશખુશાલ.
મહેસાણા પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા ધરતીપુત્રો ખુશ ખુશ થઈ ગયા. જરૂરિયાત સમયે વરસાદે પધરામણી કરતા ખેડૂતોની મહેનત પર પાણી ફરતા ફરતા બચી ગયું. અહીં વાવણી થયા બાદ ખેડૂતો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોતા હતા, ત્યારે ખરા સમયે જ વરસાદ ખાબકતા ખેતરોમાં લહેરાતા પાક પર જાણે આબમાંથી કાચું સોનું વરસ્યું. મહેસાણાના વિસનગર પંથકમાં સારો વરસાદ પડતા પાકને નવજીવન મળ્યું. વિસનગરના ઘાઘરેટ ગામના ખેતરોમાં ઊભા કઠોળ, દિવેલા, વરિયાળી અને ઘાસચારાના પાકને ફાયદો થશે. સારા વરસાદને કારણે ખેતરોમાં પણ ખુશાલી જોવા મળી. સારા પાકનું ઉત્પાદન થશે તેવી આશા વ્યક્ત કરી.
અન્ય સમાચારો પર નજર કરીએ. ahmedabadના સરસપુરમાં ઉંદરોએ ઉપાડો લીધો, સ્થાનિકો ત્રાહિમામ. એક બે નહીં, 1000 ઉંદરો જો તમારી ઘરની આજુબાજુ પ્રદક્ષિણા ફરતા હોય તો શું હાલત થાય? ahmedabadના ભગવાન જગન્નાથના મામાના ઘરે મૂષકોએ ઉપાડો લીધો છે. જી હા, મામાના ઘરે મૂષકે વધારી છે મુશ્કેલી. તમે સાચું સાંભળ્યું, મામાના ઘર એટલે કે ahmedabadના સરસપુરમાં ઉંદરોનો ત્રાસ વધ્યો છે. સરસપુરની બોમ્બે હાઉસિંગ સોસાયટીના લોકો ઉંદરના ત્રાસથી ત્રાહિમામ છે. સરસપુર વિસ્તારને ઉંદરો જાણે કે બાનમાં લઈ ચૂક્યા છે. સરસપુર બોમ્બે હાઉસિંગ વિસ્તારમાં ઉંદરોનો આતંક વધ્યો છે. લોકો પોતાના ઘરની બહાર પણ નીકળી શકતા નથી. લોકો જ્યાં જાય ત્યાં ઉંદરનો સામનો કરવો પડે છે. કોમન પ્લોટમાં જ્યારે પણ જાય ત્યારે માત્ર ઉંદર જ ઉંદર ફરતા જોવા મળે છે. મસમોટા ઉંદરો લોકોના ઘરમાં ઘૂસી જાય છે અને જ્યાં અને ત્યાં દર ખોદી નાખે છે. મસમોટા ઝાડ પણ ઉંદરના દરોને કારણે તૂટીને નીચે પડતા હોય તેવું પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે. મસમોટા ઝાડની અંદરની આ પરિસ્થિતિ બાદ ઘરની વસ્તુઓ કોતરી ખાયા હોવાની પણ ફરિયાદ છે. સોફા, સાબુ, ઘર વખરી કોતરી ખાધી છે. અહીં માણસ કરતા ઉંદર વધુ ફરતા જોવા મળી રહ્યા છે. સ્થિતિ એટલી ખરાબ છે કે છોકરાઓ રમી શકતા નથી, વૃદ્ધો બેસી શકતા નથી, વાહનોને પણ નુકસાન પહોંચાડેલું છે. છેલ્લા ઘણા મહિનાથી અહીં ઉંદરનું સામ્રાજ્ય વધ્યું છે અને પરિણામે લોકો ત્રસ્ત થયા છે. વારંવારની રજૂઆત છતાં કોર્પોરેશન દ્વારા કોઈ એક્શન લેવામાં આવ્યા નથી, એટલે લોકોએ ઉંદર ભગાડવાના નુસ્ખા અપનાવ્યા છે. પાંજરા મૂક્યા, ઘરમાં જ્યાં ઉંદરનો વધુ આતંક હોય ત્યાં કપૂરના ટુકડા રાખવાની શરૂઆત કરી.
સુરતના મેટ્રો બ્રિજના બે ફાળિયા. મેટ્રો ફેઝ 2ના ઉદ્ઘાટન પહેલા જ બ્રિજ ઝૂલતો બ્રિજ બની ગયો. સુરતમાં મેટ્રો બ્રિજના બે ફાળિયા થઈ ગયા છે. મેટ્રો ફેઝના બેના ઉદ્ઘાટન પહેલા જ બ્રિજ ઝૂલતો બ્રિજ બની ગયો છે. મેટ્રો બ્રિજના સ્પાનના બે ભાગ થઈ ગયા છે. સુરત શહેરમાં મેટ્રોની કામગીરી તેજ ગતિથી ચાલી રહી છે, ત્યારે આ જ ગતિથી બ્રિજ બન્યા પહેલા જ તૂટવાના એંધાણ છે. સુરત કડોદરા વચ્ચે સારોલી પાસેનો મેટ્રો બ્રિજનો સ્પાન બેસી ગયો છે. મેટ્રોની કામગીરીમાં આ બેદરકારી કહો કે પછી ભ્રષ્ટાચારને કારણે આ બ્રિજ શરૂ થયાના પહેલા જ વચ્ચેથી બેસી ગયો છે, જેના કારણે ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ સર્જાઈ છે. મેટ્રો બ્રિજને સ્પાન બેસી જવાને કારણે તંત્રમાં દોડધામ મચી હતી, ત્યારે તાત્કાલિક ધોરણે હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે અને ફાયર વિભાગની ટીમને જાણ થતાં જ ઘટના સ્થળે દોડી આવી. તો આ મુદ્દે આપના કોર્પોરેટર સેજલ માલવિયા તંત્ર પર આકરા પ્રહાર કર્યા અને બ્રિજમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કર્યો. ત્યારે સવાલ એ છે કે કોઈ મોટી ઘટના સર્જાય તો જવાબદાર કોણ? શું આ રીતે સુરતમાં મેટ્રો દોડશે? રાજ્યભરના કરોડોના રોડ પર પડ્યા છે કમરતોડ ખાડા, વિકાસ ખાડે ગયો. વરસાદે મોટી મોટી વાતો કરતા તંત્રની પોલ ખોલી છે. સમયસર ટેક્સ ઉઘરાવવામાં સુરાપુરી અમદાવાદ મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ છે. કરોડો રૂપિયા રોડ પર કમરતોડ ભૂવા પડ્યા છે. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આખી કાર સમાઈ જાય એટલો મોટો ભૂવો પડ્યો. અમદાવાદમાં 2 મહિનામાં 30થી વધુ ભૂવા પડ્યા. તો વડોદરા શહેર પણ ભૂવા શહેર બની ગયું છે. નવાયાર્ડ વિસ્તારમાં મોટો ભૂવો પડ્યો. કાર સમાઈ જાય એટલો મોટો ભૂવો પડ્યો. 5 દિવસથી ભૂવો પડ્યા છતાં સમારકામ ન કર્યાનો આરોપ છે. સુરતના હાલ પણ બેહાલ થયા. સુરતના પર્વતપાટિયા વિસ્તારમાં ખાડાઓનું રાજ છવાતા congress દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રોડ પર પડેલા ખાડામાં bjpના ધ્વજ લગાવી વિરોધ કર્યો. વિરોધ કરી રહ્યા તમામ કાર્યકરોની પોલીસે અટકાયત કરી. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ખાંભા મહુવાને જોડતો બ્રિજ અતિ જોખમી બન્યો છે. ધાતરવાડી નદી પર આવેલા બ્રિજના જોઈન્ટ ખુલી ગયા છે. બ્રિજના સળિયા દેખાઈ રહ્યા છે. ધોધમાર વરસાદ બાદ અરવલ્લી જિલ્લાને જોડતા રસ્તાઓ બની ગયા છે ઉબડખાબડ. ભારે વરસાદથી રસ્તાના હાલ બેહાલ થઈ ગયા, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન છે. મોડાસાથી શામળાજી તરફના સ્ટેટ હાઈવેમાં 2-2 ફૂટના ખાડા પડ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સ્ટેટ હાઈવેમાં ઇસરોલ, ખેરચા, ભવનપુર, ટીંટોઈ પાસે પણ રસ્તો બિસ્માર થયો છે. ભરૂચના ગામડાઓમાં રસ્તાઓ ધોવાયા, લોકો હેરાન પરેશાન.
bharuch જિલ્લાના જંબુસરના વેદજ ગામમાં વરસાદના પાણી હજુ પણ ઓસર્યા નથી. ગામને જોડતા મુખ્ય રસ્તામાં પાણી ભરાતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તો ધોવાઈ જતા વાહનો ચાલી શકતા નથી. ગામના બાળકો ઘણા સમયથી ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈને સ્કૂલે જઈ રહ્યા છે. ગામના યુવાનો નોકરી ધંધા માટે ગામની બહાર જઈ શકતા નથી. ઢોર ઢાંખરને પણ ઘાસચારો ન મળતા ગ્રામજનો પરેશાન થયા છે. દર ચોમાસામાં આ સમસ્યા સર્જાય છે. આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવાની ગ્રામજનોએ તંત્રને માંગ કરી.
1, 2 કે 3 નહીં, એક સાથે 12 સિંહોનું ઝુંડ.
ગીરના રાજાઓના આ દ્રશ્યો નિહાળ્યા બાદ કહી ઉઠશો કે સિંહના ટોળા ન હોય તે કહેવત ખોટી છે. જૂનાગઢના ગીર વિસ્તારના ગ્રામ્ય પંથકમાં 1, 2, 3 નહીં, એક સાથે 12 સિંહનું ઝુંડ લટાર મારવા નીકળ્યું. જાણે કોઈ પરેડ ચાલતી હોય તેમ જંગલના રાજાઓ એક લાઇનમાં શિસ્તબદ્ધ રીતે એક બાદ એક નીકળ્યા.
સોરઠના એક ખેતરમાં જાણે વનરાજા વનરાજી માણવા નીકળ્યા હોય તે રીતે પરિવાર સાથે લટાર મારવા નીકળ્યા. એક સાથે જંગલના રાજા પહેલીવાર જંગલમાંથી બહાર શિકારની શોધમાં નીકળ્યા. એક ખેતરમાં ડાલા મથ્થાઓએ ધામા નાખ્યા. વરસાદની મજા માણી જાણે કોઈ રેમ્પ વોક કરતા લાલ જાજમ પર પરેડ કરતા હોય તેમ એક બાદ એક નીકળતા રોડ પર જતા લોકો ખુશ થયા. આ દ્રશ્યો રોડ પરથી પસાર થતા વાહન ચાલકે કેમેરામાં કેદ કર્યા.
સુરતમાં બે તસ્કરને સ્થાનિકોએ રંગે હાથે ઝડપી ધોઈ નાખ્યા. સુરત જિલ્લામાં દિન પ્રતિદિન તસ્કરોનો તરખાટ વધી ગયો છે, ત્યારે વધુ એક તસ્કરે પલસાણા તાલુકામાં ખાતર પાડવા ગયા. મંદિરમાં ચોરી કરવા આવેલા બે તસ્કરોને સ્થાનિકોએ રંગે હાથે ઝડપી બરાબરનો મેથી પાક ચખાડ્યો, જે બાદ પોલીસને સોંપાયા હતા. જે સમગ્ર ઘટના સીસીટીવીમાં જોવા મળી રહી છે. પલસાણા તાલુકાના ગાંગપુર આવેલા રામજી મંદિરને બે તસ્કરોએ નિશાન બનાવ્યું. મોડી રાત્રે 3 વાગ્યાના અરસામાં મંદિરમાં પ્રવેશી ખાખા ખોળા કરી રહ્યા હતા. તે દરમિયાન સ્થાનિકો જાગી ગયા, જેથી સ્થાનિકોએ બંને તસ્કરોને રંગે હાથે ઝડપી લીધા. સમગ્ર ઘટના સીસીટીવીમાં જોવા મળી, જેમાં દેખાઈ રહ્યું છે કે છત્રી સાથે બે લોકો ધીમે ધીમે મંદિરમાં પ્રવેશ કરે છે, જે બાદ મંદિરનો દરવાજો બંધ કરી અને હોલમાં પ્રવેશે છે. ત્યારબાદ મંદિરના ગર્ભગૃહના દરવાજાથી મંદિરમાં ઝાંખે છે, જે બાદ આજુબાજુમાં આંટા મારી રહ્યા છે કે નહીં તેની તપાસ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. જે બાદ અચાનક જ બહુ જ પ્રકાશ આવે છે અને ઘણા બધા લોકો મંદિરનો મેઇન દરવાજો ખોલી અંદર પ્રવેશે છે. હોલમાં દોડધામ મચી જાય છે, જે બાદ બહારથી આવેલા લોકો મંદિરમાં ભગવાનની મૂર્તિ પાછળ સંતાયેલા તસ્કરોને પકડીને બહાર કાઢે છે. ગભરાયેલા તસ્કરો મોંએ મુકાની બાંધેલી હોવાનો ભાગવાનો પ્રયાસ કરે છે, જોકે ત્યાં આવી ગયેલા સ્થાનિકો તેમને ઘેરી લે છે અને લાકડી અને ધોકા વડે જોરદાર માર મારે છે. બરાબર મેથીમાક ચખાડી પલસાણા પોલીસને સોંપે છે. ગીરના 68 ગામના ખેડૂતોએ કલેક્ટર કચેરીએ કર્યું હલ્લાબોલ.
વર્ષોથી અમારે ઘેડ વિસ્તારમાં બહુ તકલીફ પડે, મુસીબત પડે.
ઘેડનો આ કાયમી પ્રશ્ન છે, એનો નિકાલ કરવા માટે ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે.
જૂનાગઢના ઘેડ પંથકમાં દર ચોમાસાના હજારો હેક્ટર ખેતીની જમીનનું ધોવાણ થાય છે, ત્યારે ઘેડ પંથકના ખેડૂતોએ કિસાન કોંગ્રેસના નેજા હેઠળ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, પરંતુ 2 કલાક સુધી કોઈ અધિકારીએ ખેડૂતોનું આવેદનપત્ર સ્વીકાર્યું ન હતું. ખેડૂતોએ રામધૂન શરૂ કરી હતી. ત્યારબાદ ખેડૂતોએ અન્ન જળના ત્યાગની ચીમકી આપતા અંતે ડેપ્યુટી કલેક્ટરે આવેદનપત્ર સ્વીકાર્યું. ખેડૂતોએ 4 માંગણીઓ રજૂ કરી છે. ઘેડ વિકાસ નિગમ બનાવવાની માંગ કરી છે. પૂરતી અસરગ્રસ્ત જમીન અને પાકના ધોવાણનું વળતર ચૂકવવા કહ્યું છે. ઝેરી કેમિકલવાળું પાણી ઉબેણ નદીમાં નાખવાનું બંધ કરવાની માંગ કરી છે. કેશોદ વંથલીના 68 ગામના ખેડૂતોએ કચેરી પહોંચીને હલ્લાબોલ કરતા દોડધામ મચી હતી. આગામી 2 માસમાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં નહીં આવે તો ફરી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ડભોઈમાં વીજ ધાંધિયાથી લોકોનો હોબાળો. ડભોઈમાં ભારે વરસાદ બાદ ગામડાઓમાં વીજ ધાંધિયા શરૂ થઈ ગયા છે. ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે વારંવાર વીજળી જવાની ઘટનાઓ વધતા લોકો પરેશાન થયા છે. વીજળીના ધાંધિયાને લઈ ગ્રામજનોએ હોબાળો મચાવ્યો છે. પ્રશ્નનું નિરાકરણ ન આવતા રોષે ભરાયેલા ગ્રામજનો સબસ્ટેશન પહોંચ્યા હતા. ભારે સૂત્રોચ્ચાર સાથે મચાવ્યો હોબાળો. ઓફિસને માથે લીધી. લોકોનો આક્ષેપ છે કે સબસ્ટેશન ગામમાં હોવા છતાં નથી મળતો પૂરતો વીજ પ્રવાહ. વિરોધ વધતા ડભોઈ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસ આવતા મામલો થાળે પડ્યો. નિયમિત વીજ પ્રવાહ નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી. આણંદમાં મોતની માફક લટકતા વીજ પોલ અને ડીપી.
આણંદ શહેરમાં એમજીવીસીએલની બેદરકારી સામે આવી છે. આણંદ શહેરમાં મોતની માફક 15થી વધુ ખુલ્લા ડીપી અને નમી પડેલા વીજપોલ છે, જે હાલ ચોમાસાની ઋતુમાં ઘાતક સાબિત થઈ શકે છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં એમજીવીસીએલ દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો છે. 2 દિવસ પહેલા જ એમજીવીસીએલની બેદરકારીથી બાળક અને પશુનું મોત થયું હતું. એમજીવીસીએલની બેદરકારી સામે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. તો બીજી તરફ વીજ કચેરી આણંદના અધિકારી આ અંગે તેમની જવાબદારીમાંથી છટકી રહ્યા છે. કોઈ દુર્ઘટના ખુલ્લા ડીપી અને નમી પડેલા વીજ પોલના કારણે જો સર્જાય છે તો જવાબદારી કોની, તે યક્ષ પ્રશ્ન છે.
અંબાજીમાં લુખ્ખાઓના ત્રાસથી વેપારીઓ કંટાળી ગયા છે. યાત્રાધામ અંબાજીમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા ત્રાસ ફેલાવવામાં આવી રહ્યો છે. અંબાજીની મુખ્ય બજારમાં એક મેડિકલ સ્ટોરમાં કારણ વગર હુમલો કરવાને લઈને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અસામાજિક તત્વોની હેરાનગતિને લઈને વેપારીઓમાં રોષ ફેલાયો છે. આવા તત્વોના ત્રાસથી છુટકારો મેળવવા માટે વેપારીઓની બેઠક મળી હતી. પ્રમુખ વેપારીઓની બેઠક માનસરોવર ખાતે મળી હતી. હેરાનગતિ, લૂંટફાટ, ચેઇન સ્નેચિંગ અને મોબાઈલ સ્નેચિંગ જેવી ઘટનાઓ બનતી જોવા મળી રહી છે, જેને લઈને ચર્ચા થઈ. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના મોટાભાઈને રજૂઆત કરી. તમામ વેપારીઓ આવતીકાલે બુધવારે અંબાજી શહેરના તમામ પ્રકારના વેપાર ધંધા સ્વૈચ્છિક બંધ રાખવાની વાત કરી છે. અંબાજીમાં બનતી ઘટનાઓને લઈને વિરોધ કરી પોલીસને આવેદનપત્ર આપી અંબાજીને સુરક્ષિત કરવાની માંગ કરાશે. પોલીસે આરોપીઓને પકડી પાડવા ખાતરી આપી. આ તરફ મહીસાગરમાં અજીબો ગરીબ કિસ્સો બન્યો છે. વીરપુરમાં પત્નીએ પતિને બચકું ભર્યાની ઘટના સામે આવી છે. આ ઘટના બાદ પતિએ વીરપુરની સરકારી હોસ્પિટલમાં સારવાર લીધી છે. બીજી તરફ હોસ્પિટલમાં ડોક્ટરે ધનુર ન થાય એ માટે દવા પણ આપી. જો કે આશ્ચર્યની વાત તો એ હતી કે સરકારી હોસ્પિટલના કેસ પેપરમાં પત્ની કરડી ગયાનો ઉલ્લેખ કરાયો છે. ભાવનગરથી સમાચાર, કાળિયાબીડ વિસ્તારમાં અકસ્માત થયો છે. બેફામ ફોર્ચ્યુનર કાર ચાલકે સર્જ્યો છે અકસ્માત. અકસ્માતના સીસીટીવી આવ્યા છે. હચમચાવતા સીસીટીવી આપ જોઈ રહ્યા છો. અકસ્માતમાં બે કાર અને દુકાનને નુકસાન થયું છે. મોડી રાત્રે કાર ચાલકે અકસ્માત સર્જીને ફરાર થયા હોવાની જાણકારી છે. ઘટનાને પગલે સત્તાવાર પોલીસ ફરિયાદ ન થઈ હોવાની પણ જાણકારી મળી રહી છે, પરંતુ સીસીટીવીની અંદર સમગ્ર ઘટના જોવા મળી રહી છે. કોની આ ફોર્ચ્યુનર કાર છે, કોણ ચલાવતું હતું, જે નુકસાન થયું છે રાત્રિ સમયે તેને ભરપાઈ કરવાને લઈને શું તૈયારીઓ થઈ છે અને પોલીસે અત્યાર સુધી શું કાર્યવાહી કરી છે, આ તમામ સવાલો હજી પણ રહસ્યમય રીતે બંધ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે રાત્રિ સમય હોવાને કારણે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આટલી ગતિ સાથે ભાવનગર જેવા શહેરની અંદર રાત્રિ સમયે કોણ આ ફોર્ચ્યુનર ચલાવતું હતું, માલિક કોણ છે, તે તમામ સવાલો હજી પણ વણઉકેલાયેલા છે. ખેડા એલસીબી અને ચકલાસી પોલીસે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. નડિયાદ તાલુકાના મહોળેલ ગામે એક મકાનના ભોયરામાં રાખેલો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. બુટલેગરે ઘરમાં કબાટની પાછળ ભોયરું બનાવ્યું હતું. એલસીબી 135 પેટી અને ચકલાસી પોલીસે 89 પેટી જેટલો દારૂ વિદેશી ઝડપી પાડ્યો છે. પોલીસે બાતમીના આધારે રેડ કરી દારૂનો જથ્થો ઝડપ્યો છે. મુખ્ય બુટલેગર અરવિંદ ઉર્ફે જાફર હાલ ફરાર છે. પોલીસે રૂપિયા 4 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ચકલાસી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
દ્વારકામાં ચોંકાવનારી ઘટના બની છે. એક તરફ આકાશમાંથી વરસાદ વરસી રહ્યો હતો અને બીજી તરફ ચાલુ વરસાદે બાઇકમાં આગ લાગવાની ઘટના બની. દ્વારકાના ઇસ્કોન ગેટ બાઇકમાં અચાનક જ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. જોકે બાઇક ચાલક અને સ્થાનિકોએ વરસાદી પાણીથી આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચના કેબલ બ્રિજ પરથી પસાર થતી વોલ્વો કારમાં ભીષણ આગ લાગી. અચાનક કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. સદનસીબે કારમાં સવાર લોકો નીચે ઉતરી જતા કોઈ જાનહાની સર્જાઈ ન હતી. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. અંબાજી દાંતામાં બાળકોની સુરક્ષા સામે ઊભા થયા છે સવાલો. ઢાળ પર જીપને ધક્કો મારતા બાળકનો વિડીયો આવ્યો સામે. દાંતા સરકારી હોસ્પિટલ પાસેનો વિડીયો જોવા મળ્યો છે. જીપની ઉપર અને નીચે બાળકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. નાના બાળકો ઢાળમાં ઉભેલી જીપને ધક્કા મારી રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની? પોલીસની કામગીરી સામે પણ સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. કામગીરી પોલીસની નિષ્ફળ જઈ રહી છે કે શું? શું આવી રીતે ભણશે ગુજરાત? હજુ સુધી જીપ ચાલક સામે પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કેમ કરવામાં નથી આવી? આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati સાથે.